નવરાત્રિના પ્રથમ દિવસે ભાવનગરથી ચૌદ કિલોમીટર દૂર આવેલું ભૂતેશ્વર મેલડીમાતાના દર્શન. ભાવનગરથી ચૌદ કિલોમીટર દૂર, ઘોઘાથી છ કિલોમીટર અને તળાજાથી પચાસ કિલોમીટર દૂર આવેલું ભૂતેશ્વર ગામમાં મેલડી માતાનું મંદિર આવેલું છે, જ્યાં દરરોજ શ્રદ્ધાળુ લોકો ગામે ગામથી શ્રદ્ધા અને આસ્થા સાથે ભક્તિભાવથી દર્શન કરે છે. લોકવાયકા પ્રમાણે અહીંયા દર રવિવારે દસ હજાર શ્રીફળ વધેરાય છે. મેળા જેવું વાતાવરણ સર્જાય છે. લોકો પગપાળા યાત્રા કરી શ્રદ્ધા અને ભક્તિ સાથે માનતાઓ પૂરી કરવા માટે આવતા હોય છે. પ્રથમ નવરાત્રિના દિવસે મા ન્યૂઝ ચેનલના માધ્યમથી દર્શક મિત્રોને કરાવીશું મા ભૂતેશ્વરવાળી મેલડી માતાના દર્શન. સ્ટોરી રિપોર્ટ બાય મનાલ રાજ્યગુરુ સાથે રિપોર્ટર જગદી અનિલ ગોહિલ, ભાવનગર.
શું નામ આપનું?
હિંમતભાઈ.
કેટલા ટાઈમથી અહીંયા ભૂતેશ્વર દર્શન કરવા આવો છો?
ઘણા ટાઈમ.
શું માતાજીની શ્રદ્ધા ધરાવો છો?
કરતા.
એટલે આમ કેટલા સમયથી આવો છો અને ક્યાંથી આવો છો?
ઘણા ખર્ચી જાય.
ખરસેલિયા ગામથી. કેટલા કિલોમીટર થાય?
પાંત્રીસ.
પાંત્રીસ કિલોમીટર. ઓકે, તમારું નામ?
મારું નામ કંટારિયા ભરતભાઈ મથુરભાઈ.
હા, ભૂતેશ્વર મેલડીમાની સ્થાપના આમ કેટલા વર્ષ પહેલાં થઈ અને અહીંયા શ્રદ્ધાળુ લોકો જ્યારે રવિવારે બહુ અહીંયા ભીડ આવે છે અને કેટલા શ્રીફળો વધારાય છે?
રવિવારની દી અમે પહેલાં આવતા હાથ વર્ષ પહેલાં તો દર દર અઠવાડિયે લગભગ પાંચ હજાર તો ઓછામાં ઓછા શ્રીફળ અમે ખોલતા અને વધેરતા. હવે વેચતા નથી, એટલે આટલા અમે દર શનિવારે આવી જ છીએ. દર શનિવારે જે તોરણના શ્રીફળ હોય એ અમે ફોડી અને ટોપરું એ પ્રસાદી રૂપે મૂકીએ છીએ અહીંયા.
ઓકે, અને તમે ક્યાંથી આવો છો અહીંયા?
હું રહું છું ભાવનગર.
ભાવનગરથી. ઓકે, આપનું નામ?
જગદીશભાઈ કંટારિયા, જગદીશભાઈ દુલ્લાભાઈ,
ક્યાં રહ્યો છો રહેવાનું?
ઘોઘા રોડ, જગન્નાથ ગૌશાળા, લાખાજીનગર.
કેટલા સમયથી તમે અહીંયા આવો છો?
અમારા મઢ જ છે અમારે.
તમારા મઢ જ છે. અને આ માતાજીનો કાંઈ ઇતિહાસ વિશે તમે જાણો છો?
હા, કંટારિયા ઇતિહાસમાં તો આપણે અમે અમારા મઠ છે અને ઇતિહાસ ઘણો છે, બહુ લાંબો,
અને રવિવારે કેટલુંક માણસો થાય છે?
બહુ બહુ શ્રદ્ધાળુ બધું બહુ જ આવે છે. અને અહીંયા શું છે કે બધાને મનોકામના બધી પૂરી થાય છે. માતાજીની જેવી શક્તિ એવી ભક્તિ.
આજે પહેલી નવરાત્રિના દિવસે કેવું લાગે છે તમને?
બહુ જ સારું લાગે. આજે પેલું નોરતું છે એટલે દર્શન કરવા આવ્યા મેલડીમાના.
ઓકે, તમારું નામ?
જયપાલસિંહ ગોહિલ, ગામ ખડસલિયા. અને અમે જે અત્યારે ભૂતેશ્વર જે મેલડીમાના મંદિરે ઘણા ટાઈમથી અમે આવીએ છીએ, તો આજે નવરાત્રિનું પહેલું નોરતું, તો યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. તો અમે આજે દર્શન કરવા માટે આવ્યા છીએ.
તમને આમ અહીંયા શ્રદ્ધા વિશ્વાસ કયો?
શ્રદ્ધા વિશ્વાસની દ્રષ્ટિએ કહીએ તો અપરંપાર શ્રદ્ધા માતાજીને પાસે રાખીએ છીએ અમે, અને બધું મનોકામના પણ પૂર્ણ કરે છે માતાજી.
દર રવિવારે કેવી ભીડ હોય છે અહીંયા?
બસ દર રવિવારે ભાવનગરથી બધી પબ્લિક આવતી હોય છે દર્શન માટે.
મેં સાંભળ્યું એમાં સાંભળવામાં આવ્યું છે કે દર રવિવારે દસ હજાર શ્રીફળ અહીંયા વધારાય છે, સાચી વાત છે?
હા હા, સાચી વાત છે. હા, બહુ પબ્લિક હોય છે રવિવારે, અને ચાલીને પણ પગયાત્રીઓ આવતા હોય છે.